માતા ગૌરી નંદન ગજાનંદ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાડા, જય મા કુળદેવી ગલી ગાત્રાળા સાપરા, જય મા ધોળા થોડાની ધણિયાણી આવડ દાઢારી, હે મા અમારા ગામ દ્રવાણા આવેલા ભીમપરા ગામને ધોળાથોડામાં બેઠેલ આ અમારા પૂર્વજોની પૂજેલી અમારી જનની જગદંબા, અમે આના દીધલ છીએ. અને આ મંદિર છે એ મેં આજથી 35 વર્ષ પહેલાં ઓખામટી હું થી દ્વારકા ગયો અને પછી આ મંદિર મેં ત્યારે બનાવ્યું. અહીંયા પ્રથમ કાંઈ નહોતું, માતાજી એમને એમ બેઠા હતા, જંગલ જ હતું. તે પછી ભીમપરા ગામ વસ્યું અને પછી જીવાબા એ અહીંયા એક રૂમ બનાવ્યો, નરિયાવાળો દેશ, વિલાતી નરિયાવાળો. અને તે પછી મેં આ આજથી 35 વર્ષ પહેલાં આ મંદિર. જય દાદા. અમારા જો ગોઠીડા આવી ગયા, જો અમારો ગોઠી આવ્યો. હા, ભૂકા કાઢી નાખ્યો ગોઠી. હા, 35 વર્ષ પહેલાં આ મા જગદંબાનો રૂમ બનાવ્યો. હા, અને હવે અમે રોજ જઈ ત્યાં ધૂપ દીવા કરવા હું દ્વારકાથી આવું અને આ જગદંબાનો રૂમ બનાવ્યો અને વરસ થઈ ગયા 35. આ આયુનો આગેવાન બેઠો. હા, અને આ અમારી માતા જગદંબા ઉપર આ રૂમ મેં બનાવ્યો. 20 ફૂટ પહોળો અને 32 ફૂટ લાંબો. અને આ જોઈ લો, બીમને ભર્યા છે, આની અંદર કાંડા જેવા સળિયા નાખ્યા છે. અને આ માતાજીનો એ સમયની અંદર 1,20,000નો ખર્ચો આવ્યો હતો. આજે આ રૂમ છે એ માતાજીનો આજે રૂમ બનાવ્યો છે. તો આ રૂમ અચી અચી. જય હો મા જગદંબા ધોળા થોડાવાળી, હે મહામાયા કષ્ટ વિનાશિની કુળદેવી, જય હો મા આશાપુરા ખેડી ગાત્રાણ, જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડા, જય દ્વારકાધીશ, જય ગણેશરાય નમો નમઃ. જ્યારે ટાકા દાદાના ટાંકા ઉપર જોઈ લ્યો ચકલી, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, વીડિયો. પાછી આ જારમાં બેસી ગયું. હા, વળી પાછું જાર ઉપરથી ઉડીને આ ટાંકા ઉપર ચણ ચણ આવે, કેમ કે આ ચણ ઉપર જો વળી પાછું આવે. જોયું? જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, કેટલી ચકલી આવે, જોઈ લ્યો. હા, જોઈ લ્યો. હે, વીસળીવાળા વાછરા દાદાનું મંદિર ભીમપરા, ત્યાં ટાંકા ઉપર ચણાય છે બધી. હે, જો દેખાય. જોઈ લ્યો. જોઈ લ્યો, બધી ચકલી આવે છે, જો ઉડી ઉડીને. જોયું? ટાંકા ઉપર બેસે, પાછી ઉડીને જો ઝાડમાં બેસે. હે, કેમ કે પંખી છે ને, બીએ. જો સામે બેઠી, જોઈ લ્યો, જો, જોઈ લ્યો, જોઈ લ્યો, જોઈ લ્યો, કેટલી ઉડી. જો, જો સામે વરી આવશે, વરી પાછી આવશે, હમણાં પાછી આવશે. જો, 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 બે ચાર આવશે, વરી પાછી ઉડીને આવશે. જોઈ લ્યો, બાજરો ખાવા આવે. જો, બાજરો નાખ્યો ને. હે, આ હું છે ને મહિનામાં ઓછામાં ઓછો 5-7 મણ બાજરો નાખું, પછી ઘઉં, જુવાર, ચોખા, હે, 10-15 મણ ચણા અહીંયા નાખું જો આ ટાંકા ઉપર. હવે દાદાનું મંદિર બનશે, જોઈ લઈએ ચકલીઓ. હે, કેટલી ચકલી છે? હે, આ અમારા દાદાનું મંદિર કમ્પ્લીટ બની ગયું. હા, હવે ચુમારે થઈ ગયું આ મંદિર. જો, પછવાડાનો ભાગ રેડી થઈ ગયો. હા, હા, દાદાની ધજા. હા, ચારે બાજુથી રેડી થઈ ગયો. હા, આ બારીયું પડી ગયું, આ નવેસરથી બધું થઈ ગયું રેડી. આ બધું એક સરખું થઈ જશે. ઉપર હવે ચણિયાળું બની જશે. જ્યાં અહીંયા ચકલી આવે ને, એમ ઉપર ચકલીઓ ત્યાં પણ ચણવા આવશે. હવે અહીંયા એક સીડી બનશે. અહીંયા એક સીડી બની જશે આ સાઈડમાં. આ ગજિયા કેટલા ટાઈમ થયા પડ્યા હતા, ત્યાં પડ્યા બધા ગજિયા. હે, જૂના ગજિયા પડ્યા, આખો 400 ગજિયા ભરી આવ્યા હતા. હા, અહીંયા સીડી બની જશે, એટલે ઉપર ચડી અને મંદિર ઉપર ચણ પડી જશે. એટલે કોઈ કૂતરા કે કોઈ પણ આ જનાવરોને, હા, મોરલાઓને કોઈને કાંઈ મારી ના શકે. હા, જો, આ ચકલીઓ કેટલી આવે છે ટાંકા ઉપર, જોઈ લેજો, હમણાં આવશે. હા, સામે જારમાં બેઠી છે, ત્યાં કબૂતર આવે છે. હા, કબૂતર છે ને જુવાર ચણવા આવે, અને ચકલીઓ બાજરો ખાય, અને ચોખા ખાય, બાજરો ખાય. હા, અને મોરલા સાંજે આવશે ઘઉં ચણવા. હા, જો, આ દાદાને આ ઓટો એટલો વધાર્યો. આ બ્લોક નાખેલા હતા, એ બ્લોક કાઢી અને હવે આગળ બ્લોક પડશે જો આના ઉપર. આ બધો એક સરખો ઓટો થઈ જશે. હે, અને આ મંદિર બની ગયું કમ્પ્લીટ દાદાનું. આ માટીની ભરતી ભરાઈ ગઈ. હા, અને કાંકરીનો ટ્રેક્ટર એક આવી ગયો. હવે વીકલી ફાઇલ લાદી ઉપર હે, ઉપર આવી જશે છતમાં. આ બ્લોક પડ્યા, એ બ્લોક અહીંયા આવી જશે અને આ બે ઓટા સરખા થઈ જશે દાદાના. બરાબર? આ બે રૂમ બની ગયા. હા, એકના બદલે હજી આ સિમેન્ટ પડી, આપણી ગાડી પડી. હા, આ કાલે એક ટ્રેક્ટર કાકરીનું મંગાવી લીધું દ્વારકાથી. હા, જ્યાં વિકલીભાઈ લાદી કાલે ચડાવશું. હા, અને આ કાકરી, પછી આ કમાડ, આ કમાડ ચડી જશે. હા, પછી આ દાદાનું મંદિર બની ગયું કમ્પ્લીટ, બે રૂમ. હા, હા, ભુવા તાન દાદાની દયા. હા, આ ભુવો કામ કરે રાખે કાંઈક ના કાંઈક. અહીંયા બારસાંગ બની ગઈ, આ રૂમ બની ગયો, આ પેટિયા ચડી ગયા, આ ચુમારે થઈ ગયું. હા, અહીંયા જુવાર ને બાજરો ને એ બધું કાંધી ઉપર રહી જશે. કંઈ આ રૂમને ધોવો કરવો હોય તો ઉપાધિ નહીં, પાણી બધું નીકળી જાય. હા, અને અહીંયા છે ને જો આ બ્લોક પડ્યા, એ બ્લોક અહીંયા પાછા પાથરાઈ જશે, પાથરી મૂકશું. હવે આ બધું છે એ કાઢી નાખ્યું. આ બીજો રૂમ, આ નાનો રૂમ, આ નવો બાબુભાઈના ધંધા.
હાલે હવે જતા આમ ધોઈ નાખ.
લાઈટ નહીં આવે ને, લાઈટ આવે ને.
યાત્રી દોરી ધોઈ મૂકી દે દોરી એ તો લાગે એટલે પાછી વીંટાઈ જાય,
આ ગગોબાને બાબુભાઈ, હા બાબુભાઈ આ નવો એવા ધંધા કરે.
ત્યાં નાખ ચોલી બાજુ સાંતો.
જો આ બારીઓ નાખી દે. હા,
પાછી વીંટી નાખ. હા, તો જો આ ખુલ્લું છે, જો આ રહ્યું હે ભાઈ ટીનનો એક અહીં
એક પગથિયો રહ્યો ને હવે.
હા, એકડો રહ્યો એ આ બગડી.
હું
એક જ રહ્યું. આ વાયર કોણ તૂટલ છે ને બ્લુ, આ વાયર બે અહીંથી લીક છે, દેખાય છે, ટીન દેખાય,
હા હા આપશે હો.
આ દેખાય અહીંથી.
હવે આ વિડીયાને કરીએ સમાપ્ત. જય ખિસ્ત્રીને ગોઢાણાવાળા દાદા.